ચેતવણી, આ વિડીયો સંપૂર્ણપણે કાલ્પનિક છે. કૃપા કરીને કોઈ પણ વાત દિલ પર ના લેતા. વિડીયો જુઓ અને મજા માણો. અને હા, આ વિડીયોમાં દારૂ વિશે વાતો કરવામાં આવી છે, પરંતુ કૃપા કરીને નવા વર્ષની પાર્ટીના બહાને દારૂ પીવા ન જશો, નહીંતર પોલીસવાળા પકડે અથવા મા બાપના ધોકા ખાઓ તો પછી અમને કહેતા નહીં. ધન્યવાદ.
bhaio ni party, Bhabhi on duty.
હા, 31st વહી ગઈ, એને કઈ પાર્ટી નથી કરી, કઈ કરવું પડશે, મજા નથી આવતી. કોને ફોન કરું? હા, ભાઈને ફોન કરું, એના ભાઈ જ મેળ આવશે. હલો, એ બાજુ મોટા ભાઈ, 31st વહી ગઈ, તમે યાર ફોન બોન ન કર્યો ભાઈ. અત્યારે? હા, ઈચ્છા તો હે, હાલો ફરી વારી. આવો આવો, હાલો, હું બેઠો હતો. હા ભલે, વાંધો નહીં. આવો આવો. હા, ગ્લાસ બ્લાસ બધું કમ્પ્લીટ, તમે આવો ને ભાઈ, લેતા આવો ભાઈ. ભલે ભલે, વાંધો નહીં. હા.
શું કે ભાઈ, શાંતિ?
હા, શાંતિ શાંતિ, તું કે?
આઈલા રાખે જો આપણે બધું નિરાત વાળું.
ભલે બેન.
ઘરે ક્યાં જવાનું?
તું ગાડી પાસે ચાલ હમણાં આવી.
આ બે ગોલમાલ કાંઈક કરવાના લાગે, જોવું પડશે.
પાર્ટીનું આપણે કરી તો હી બરોબર, કેમ થાય?
એ બાકી પાર્ટી કરવી એ ફાઇનલ હે, ગમે ઈ થાય. કેમ કે 31 ડિસેમ્બરે પાર્ટી કરી નથી, બરોબર? ત્યારે ઘરમાં કજિયા કરવું, શું કરવું? પાર્ટી તો કરવી જ છે ભાઈ, ગમે ઈ થાય, આપણે પાર્ટી વિના નહીં યાર.
ઓ ઓલી બેને ખબર પડી જાય તો ખોટું ઘર માથે લે.
ઈ ઘણી એ ધાર્યું હોય છે, એવું થાય, બાકી પાર્ટી કરવાની છે.
બરોબર.
હેલો ભાઈ, હવે કઈક નંગ મંગ લઈ આવું ભાઈ, હોય ને કરી નાખો, બરોબર?
હાલ તો લેતા જ આવી, કઈરા ભેગું કામ.
ચાલ હાલ.
એટલે મને બે કહેતા હતા ગાડીએ જવાનું, એટલે ખબર પડી. હાલો હવે કહી દઉં મારી બેનને.
એ પણ હું થયું તને?
ક્યાં આટલી બધી આફસ?
એને તને બેને ખબર હે, બે ભાઈઓ પાર્ટીની પ્લેન કરતા હતા બે. હા, ભાભી બે કેતી નહીં હો, બે ભાભીઓને.
ભાભી નથી કેવું, નકર બે ભાઈઓ બાસ છે.
હાલ હાલ, નો કેતી હો.
હાલ. આપણે કોમલે કીધું ને ઓલા બે ભાઈઓનું, તું કેતી નહીં, વરી પછી બે ભાભીઓ બાસશે ભાઈઓ હારે. હાલ હું ઘરે જાઉં હું.
આ બે ભલે ન કીધું પણ હું તો કહીશ જ.
દર વખતે ઈ આપણને મૂકીને ફરવા વયા જાય, આ વખતે આપણે એને મૂકીને આવતા રહ્યા.
હા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હું એમ કહેતી હતી કે હે ને, કોમલ એમ કહેતી હતી કે ઓલા બે ભાઈ છે ને પાર્ટી કરવા જવાના છે. ઈ એમ કહેતી હતી કે તમે બે ફરવા જાઓ ને ઈ જ જગ્યાએ છે, અહીંયા જ ક્યાંક છે, હાલો આપણે ગોતી એને.
અહીંયા
અહીંયા જ ક્યાંક પાર્ટી કરવાની છે.
હાલો આપણે ગોતી.
હાલો આપણે એને ગોતી.
ક્યાંય લાકડી નથી દેખાતી.
હાલ્યો હાલ્યો બેન, ફટાફટ લાકડી અને મારો ઈ બે.
જ્યાં દેખાય ત્યાં મારવાની.
લાકડી લાકડી.
મારવાળા હે.
ક્યાં યાર?
એટલે આ બે આવી ગયા.
હવે કરશો પાર્ટી? હે, કોઈ દિવસ કરશો?
પાર્ટી તો બહુ મોંઘી પડી, પાર્ટી બહુ મોંઘી
કમરનો દુખાવો થઈ ગયો.
તમે કોઈ પાર્ટી કરતા નહીં, જોજો આવું પૈડા પડશે.
હેલો, અમારો કોમેડી વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.